જય શ્રી રામ મિત્ર, તમે કેમ મજામાં? મજામાં જ હશો, પણ હું મજામાં જ છું. અમે નવી ગેમ લઈને આવી ગયા છીએ, તો બન્યા રહેજો તમે.
હાલો મિત્રો, હવે તો નવી ગેમ લઈને આવી ગયા છે. હવે તો ગેમની શરૂઆત કરી દેવી છે. ઓ મારવાની વારી આવી ગઈ મિત્રો.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
ખંભો સીધો પડી ગયો છે, તો આપણે એક મારવાના કે બે? એક જ. હો, જોરથી માર્યું છે આપણે, હળવે હળવે નહીં મારવાનું થતું છે. ઓ, બીજી વખત તમે તો બીજી બીજી વખતે મારવાનો આપણને ચાન્સ મળી ગયો છે, તો બીજી વખતે આપણે છે ને મારી લેવાનું છે.
શાબાશ બેટા, બહોત બઢિયા.
ભલે કોઈ જતો તો ખંભો દુખવા મળતો. હાલો, શરૂ કરી દઈએ ગેમ. ઈ નો બકે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વિડીયો જોવાની મજા આવશે.
મને દાંત આજ મારી શીશી નથી ઊભી રહી, જો તો.
વિડીયો મિસ ન કરતા. શીશી નો બે કાંઈ માથ ઊભી રહેતા. ઓહ, ત્રીજી વખત મારવાનો ચાન્સ આવ્યો છે, એટલે આ ચાન્સ આપણે મૂકવાનો થતો જ નથી, બરોબર છે? કારણ કે આવા મારવાનો ક્યારેક ચાન્સ મળે આપણને. આમ તો આપણે કાંઈ મારી શક્યું નહીં, બરોબર? આ અત્યારે મારી એટલે ખોટું ન લાગે, સમજ્યા? રમત રમતમાં આપણે હાસુ હાસુ મારે મારી લેવાનું. અવાજ સારો આવે છે એટલે વાગતું પણ સારું હોય છે. ડાન્સ કરે છે પણ કાંઈ મેળ નથી આવતો, સમજ્યા? મને એવું લાગે છે કે હાલ લીધે મને ખંભો દુખવા મળશે હવે. આ નહીં બકે.
બહુ કરી હો મારી શીશી. આ કાંઈ દીધું. ક્યાં મારું?
ગમે ના મારી લેવાનું વાંચ્યું છે તો બરોબર, વાગે ને એટલે ખોટું સહન કરવું નહીં. જ્યાં મારું ના.
મને બે દંડા માર્યા તો આપણે કઈ ખરખો મારવો જોઈએ. લાગ લેવા દેજો. આ હાથ લઈ લે, લાગ લેવા દે.
ઓહ,
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद।
મારી વારી છે. પેલા ઊભી થઈ પછી મારી વારી નો આવે. લે ફરીદાને આવ્યો તો ફરીદાને એક દંડ લીધી છે.
ઓહો, ભગવાન આજ આપણે હારે છે, સમજ્યા?
દે તો
હા હા, કેવું હોય
વાઈ ગયું, સારું વાઈ ગયું.
વાગે જ છે.
હું પછી ખંભે મારી
જ્યાં મારું એના હવે મારી મારીને ખંભો લાલ કરી નાખવાનો આપણે, બરોબર?
એની મારી રીતે તો મેં લઈ લીધી.
ગેમમાં ચીટિંગ થઈ ગઈ, મારી વારી હતી તો એને બે વખત વારે લઈ લીધી છે.
તો તમારે ધ્યાન રાખવું પડે ને,
કાંઈ વાંધો નહીં, એનો ફળ ભગવાન દઈ દેશે, બરોબર?
ધ્યાન નું રાખવું છે.
ને આવીને આવી બીજી રમત પણ અમે લાવશું. આપણે આગળ ઘણી રમતો છે. વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો કે કઈ રમત અમે રમવી, કોમેન્ટમાં જરૂર લખજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો અમારો વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો હવે ગેમ ફરીથી શરૂઆત કરી દેવી ફરીથી રમવાની, બરોબર? વિડીયો મિસ ન કરતા મિત્રો, જોવાની મજા આવશે. ઓહો,
દેખો
પિક્ચરમાં એક્શન કરે એમ કરી મારો
મારે ઈટાઈ ગયું, ઈટાઈ ગયું, ઈટાઈ ગયું, ઈટાઈ ગયું. મારે તો ઊભી નથી રહેતી એમ કીધું. દંડા લેકે આવું.
માથા ન મારતી, માથા ન મારતી, નાકા માથામાં મારી તો હેમરેજ બેમરેજ થઈ જશે, નકા હું થોડા થોડી થઈ જશે કા.
બહોર કો તોય મરાણો ને દાંત માર દાંત
બહુ મજા આવશે. ખાલી રમતની મજા ન લેતા કોમેન્ટમાં જરૂર લખજો પાછા કે કેવી તમને ગેમ લાગી, બરોબર? આ બધી ચાઇનાની ગેમ છે, પણ આ બાયું ભાઈ લાય લાય દીધું.
કાંઈ નથી.
ચાઇનાની ગેમ છે, આપણે ભારતમાં પણ આપણે રમી શકીએ.
એક એક જગ્યાએ ન મરે ને આમ દુખે પછી એક એક જગ્યાએ
હા, તમારું
માથા નો બનાય.
ગમે ના મારો છૂટી છે, માથા સિવાય ગમે ના મારો, બરોબર? મારી મારી છે. ઓહો, આજ ભગવાન સારો સાથ આપે છે મને કે મારવાનો મોકો આપું છું, જા મારી લે, બરોબર?
ઓય દીધું
એટલે ભગવાન મને સારો સાથ આપે છે અને આપણે મારવાનું કઈ મૂકવાનું છે નહીં, બરોબર? મારી જ લેવાનું છે, ઘા કાઢી જ લેવાના, ગમે એટલે ઘા કતરાશી કતરાશી ગમે કે પણ મારી લેવાનું છે આપણે, બરોબર? કારણ કે આવો મોકો બીજો કઈ મળે નહીં, બરોબર? મસ્તીમાં મસ્તીમાં રમતમાં રમતમાં મરાય જાય, પછી કઈ ક્યારે મારશું આપણે.
ક્યારેક મિત્રો તમે પણ ઘેર આવી રીતના ટાઈમ આવી જાય, આવી રીતના ગેમ રમવાની. ભગવાનને પ્રાર્થના એ કરું છે કે સહન શક્તિ આપે મને માર ખમવાની.
અહીંયા મને અહીં બે અહીં બે મારી ગયા હતા.
ઓહો, વાગે સારું, અવાજ આવે પણ એવો પણ વાગે છે પણ સારું, કાંઈ વાંધો નહીં. આપણે ફરી ગેમ શરૂઆત કરી દઈએ, બરોબર? ઓહો,
હાલે આને રમ
હાલ એ ભંગો સીધો પડ્યો છે, લાવો મારવાનો.
એ આગ મારી દા.
અમારા નવા એક ગેમના માસ્ટર યુગભાઈ રમવા આવી જશે. માર સહન થાય છે ને, પણ ભલે આપણે મારી લેવાનો છે, બરોબર? આ મારવાનું જે બાકી છે, વાતું વાતું ભૂલાય જાય.
ઓય
હાલે હાલે ભાઈ, યુગની વારી છે, આપણે યુગને હળવું હળવું મારશું.
હાલે તારી
હાલે
કોને મારો? અમને બેન મારશી. એ
હાલે, કાંઈ વાંધો નહીં, બે મારી લેશે. હાલે હથિયાર રમાવો તારે.
લે એ
ઓહો,
ઓય
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બાપ તો છોકરાને ઘણી ફેર મારતા હોય છે, પણ આ છોકરા મા બાપને મારે છે, કારણ કે એને મોકો મળે કે આ ઘા ઉપર ઘા કાઢી લો, કારણ કે આપણી આમાં તો કાંઈ થઈ શકે નહીં, આપણને કાંઈ મારી શકે નહીં, બરોબર? તો આ છોકરાએ આટલું વાળી લીધું છે મારવાનું. હાલો શરૂ કરી દે ભાઈ. આ મારી વારી,
માર બેન મારવા પડી છે ને મારે
યુગની વારી છે.
હે હનુમાન દાદા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા
એમાં ખોડ એની સજાડવાનો ભંભાને હળદર હળદર આ તો ઠેઠ ખોડ હતા, અંબાઈ દે નળિયા બળિયા ફોડ નાખશે અમારે. આ ન બકે
નો પકડ
બકે ન બકે કોમેન્ટમાં લખજો કે ભાઈ શું છે. મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયો તમારી આગળ પહોંચે, બરોબર?
એમ નો
હવે પછી ગેમ શરૂ કરી દેવી છે. આપણે ગેમમાં કાંઈ રૂકાવટ લાવવાની થતી જ નથી, કન્ટિન્યુ શરૂ રાખવાની છે.
રહી ગઈ, રહી ગઈ. નકર આવ્યું ઓલા ક્યાં પણ તું તો
હા ઠેઠ. ને મિત્રો ગેમ કેવી લાગી એ જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો કે ગેમ અમને સારી લાગી છે, બીજી ગેમ લાવો. તો અમારે કાંઈ ઘણી ગેમો છે, તો જરૂર ગેમો અમે નવી લાવશું, નવા વિડીયો બનાવશું ગેમો બનાવવા માટે તમારી માટે સ્પેશિયલ, બરોબર?
લે હાલો.
તો ગેમ કેવી લાગી જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો અને વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો. આ ભાઈ ક્યારેક નળિયા અંદર ઉડાડે, ક્યારેક આમ નાખી દેશે, ક્યારેક વાયા નાખી દેશે. ઓ મારે બે મારવાના છે, છોકરાને મારવાનો છે ને એની માને મારવાનો છે, બરોબર? ઘા પર ઘા તાણી જ મારવાની આપણી ફરજ જ છે, બરોબર?
ઓય
અવાજ પ્રમાણે તો વાગવું જ જોઈએ. હાલો, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
તળિયા તળિયા તળિયા.
એક ને એક બડાવા છોકરાને થોડુંક મારવું પડે પણ
આને તો આને જ મારવાનું છે. આ બહુ આ બહુ પેટી ગયા છે આપણને. હું કહેતા તમે? હમ
ઓહો,
હા, મેં દાવો હજી એક દાડો ઊભી રહી જાય ને હજી એક જીતી દઉં હો.
કારણ કે બૈરા અને છોકરા આપણને કાંઈ મારી શકે નહીં, બરોબર? કાંઈ એના વરને ન મારી કે છોકરાના બાપને ન મારી શકે. આવી ગેમ હોય, ગેમ શરૂ હોય એટલે ગેમમાં તો મારી શકે, એટલે એનો લાભ બે ઉઠાવે છે. કાંઈ નહીં, લાભ ઉઠાવે તો આપણે લાભ જ ઉઠાવી લેવાનો છે. ભગવાન ભેળો હોય ને તો થાય બધું, નકર કાંઈ ન થાય.
દરેક રહી ગયો.
તો મિત્રો આમાં આ ગેમ કેવી લાગી મિત્રો જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. હવે એકવાર ભગવાન સાથ આપી દે ને ને તમારા બધા મિત્રો સપોર્ટથી ભગવાન મારી હારે છે, મને ખબર છે, મને સાથ આપશે જ ને શીશી શીશી પડશે જ.
આપણી શીશી સીધી પડશે તે આ એટલી બધી ન ઉડાડવાની હોય એ.
મિત્રો હવે શીશી શીશી પડતી નથી, એકવાર પડી જાય ને એટલે એકવાર તો જોરથી મારી લેવાનું થાય છે. પછી ગેમ આપણે પૂરી જ કરવાની છે, એટલે એકવાર આવે ને એટલે જોરથી મારી લેવાની.
હું મારી એક વાર આવે
ઓ તો ભગવાન આને કહેવાય કિસ્મત, સમજ્યા? જાદુ કરીને મારી લો ને. પિક્ચરમાં બધા આવી રીતની એક્શન કરે, ખબર છે? આપણે એક્શન નહીં કરવી, સીધી મારી જ લેવાની છે. છેલ્લી વાર છે એટલે તાણીથી મારી લઉં છું, બરોબર? અવાજ સારો આવ્યો, થઈ ગયો.
મારો વારો છે.
આ રે
કોને જાજો માર પડ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો કે કેવી તમને વિડીયોમાં મજા આવી.
મને માર.
અને આગલા વિડીયોમાં આપણે બીજી ગેમ લઈને આવીશું.
આ સીધી
નો હાલે મારો હાથ હતો
હાથ આગો રાખતા હો.
જો આવી રીતના
ના, હાથ હાથ આગો રાખતા હો. હાથ આગો રાખ્યો. હાલો, આપણી સીધી જ પડતી હતી.
સીટી તો હાલ આડી પડી ગઈ. અત્યારે મારી સીટી પડી ગઈ એટલે એક મારવાનો મોકો મળી ગયો છે. લાય બેન લાય, જલ્દી એક મારી લઉં. બોલ કે આને મારવાનું ભૂલાઈ ગયું હતું, આને એકને જ માર્યું હતું. ભાઈ દાય ચડી ગઈ છે. અમે સીધી પહેલા જ ગાય શીશી સીધી થઈ જશે, સીધી જ પડશે થઈ ગયો. જો કા
તમારા હાથ જ નડે હો, બધાયનો હાથ જ નડે. હાથ આગો રાખતા.
હાથ હું કાપીને નાખી ગયો વાડીમાં. કેમ પણ ડગમગ ડોલે ના વળિયા. આજ ભગવાન એમ છે, જા બટા રમી લે, કેમ માર્યું એટલે મારી લે, હું તારી સાથ છું. ભગવાન ને દયા આવી ગઈ છે કે ભાઈ તારી હારે છે, હું જાતો નહીં, તમ તારે મારી લે. તો હાલો આપણે હવે મારીને ગેમને પૂરી કરવી. તો મિત્રો
આપણે હાલ હાલ તો હાલ
તો હવે આ બે ભલે બે મા દીકરો એક એક ઇનિંગ રમી લેતા.
ના ના, ઉભો રે, ઉભો રે તો ઉભો રે તો શું.
જય શ્રી રામ મિત્રો. તો આપણે ગેમ પૂરી કરી નાખી છે. કોને કેટલો માર મળ્યો એ તો તમને વિડીયોમાં ખબર જ હશે. તો આવીને એવી નવી ગેમ મિત્રો લાવીને અમે રમતા રહીશું ને તમારા આગળ પ્રસ્તુત કરતા રહીશું નવી નવી ગેમો. ને મિત્રો આ તમને વિડીયો ગમ્યો હોય, આ ગેમ ગમ્યું હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂર લખજો કે બીજી નવી ગેમ આવી રીતના રમવાની અમને ખબર પડે અને બીજી ગેમ અમે લાવશું જ તે. કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો જય શ્રી રામ મિત્રો. તો ગેમ અમે પૂરી કરવી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. બન્યા રહેવાનું તો શું કે, કારણ કે ગેમ પૂરી થઈ ગઈ છે, બરોબર. હવે વિડીયોને અમે પૂરો કરીશું. જય શ્રી રામ મિત્રો. જય શ્રી રામ કહી દો બધાને.
જય શ્રી રામ મિત્ર.